ગુજરાતના કહેવાતા વિકાસનો ફુગ્ગો આમ તો વર્ષો પહેલા ફૂટી ગયો છે, છતાં પણ તેમાં રહી સહી હવા કાઢી નાખતી કેટલીક ઘટનાઓ પણ સમયાંતરે બનતી રહે છે. હાલમાં જ કુપોષણ મામલે દેશના ટોપ ટેન જિલ્લાઓમાં ગુજરાતના પાંચ આદિવાસી જિલ્લાઓ આવ્યા હતા. એ પહેલા રસ્તાના અભાવે આદિવાસી વિસ્તારોમાં પડતી હાલાકીને લઈને હાઈકોર્ટે સરકારની ઝટકણી કાઢી હતી. આ ઘટનાઓની સ્યાહી હજુ સુકાઈ નથી ત્યાં ગુજરાતના કહેવાતા વિકાસની પોલ ખોલી નાખતી વધુ એક ઘટના સામે આવી છે, જેમાં નર્મદા જિલ્લામાં રસ્તાના અભાવે એક પ્રસૂતાએ જંગલ વચ્ચે ઝોળીમાં જ બાળકને જન્મ આપ્યો છે. અગાઉ આવી જ એક ઘટના છોટાઉદેપુરમાં બની હતી અને ત્યારે ગુજરાત હાઈકોર્ટે સરકારને ભારે ફટકાર લગાવી રસ્તા બનાવવાનો આદેશ કર્યો હતો. જોહાર, જય આદિવાસી. નર્મદા જિલ્લામાં હાલમાં જે ઘટના બની છે, આજના વિડીયોમાં આપણે એ ઘટના વિશે જ વાત કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન છે, સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જણાવજો અને વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આ જે માહિતી છે તે પહોંચતી રહે. આ જે ઘટના બની છે તો તેમાં સમગ્ર મામલો શું હતો તેની વાત કરીએ તો નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચાપટ ગામમાં પાયલ વસાવા નામની મહિલાને રાત્રે પ્રસવની પીડા ઉપડી હતી. જો કે ગામમાં રસ્તાના અભાવે કોઈ સરકારી વાહન આવી શકે તેમ ન હોવાથી પરિવારે પ્રસૂતાને સાડીની જોડી બનાવી હોસ્પિટલ લઈ જવાની તજવીજ હાથ ધરી. જો કે પરિવારજનો પ્રસૂતાને હોસ્પિટલ સુધી પહોંચાડે તે પહેલા જ તેણે જંગલમાં બાળકને જન્મ આપી દીધો હતો. બાળકને જન્મ આપ્યા બાદ પરિવારજનો ફરી મહિલા અને બાળકને જોડીમાં નાખી હોસ્પિટલ સારવાર માટે લઈ જવા નીકળી પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું ચાપટ ગામ જંગલ વિસ્તારમાં આવેલું છે અને અહીંથી મુખ્ય રસ્તા સુધી પહોંચવા માટે દસ કિલોમીટર સુધી જંગલમાંથી પસાર થવું પડે છે. રસ્તો ન હોવાથી કોઈ એમ્બ્યુલન્સ જેવું વાહન ગામમાં આવી શકતું નથી. દરમિયાન આ વિડીયો જ્યારે સામે આવ્યો ત્યારબાદ આરોગ્ય વિભાગે ખુલાસો આપ્યો છે કે ઓગણીસ વર્ષીય પાયલ વસાવા સગર્ભા બનતા આરોગ્ય વિભાગ સતત કાળજી લેતું હતું. તેઓ મમતા દિવસમાં તપાસ માટે આવ્યા ત્યારે કોઈ તકલીફ ન હતી, તેથી તેમને ઘરે પરત મોકલવામાં આવ્યા. જો કે ઘરે પહોંચ્યા બાદ રાત્રે પ્રસવ પીડા ઉપડતા રસ્તામાં જ ડિલિવરી થઈ ગઈ હતી. ત્યારબાદ એમ્બ્યુલન્સ ગધેર ગામ પાસેથી મહિલા અને બાળકને લઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જેતપુર લાવ્યા. ત્યાં મેડિકલ ઓફિસર અને નર્સ દ્વારા બાળક અને માતાની જરૂરી સારવાર કરવામાં આવી હતી અને હાલ બાળક અને માતા બંને સુરક્ષિત છે. હવે અહીં એ યાદ રાખવું રહ્યું કે અગાઉ બે ઓક્ટોબરે છોટા ઉદેપુરના તુરખેડા ગામે એક મહિલાને પ્રસવ પીડા ઉપડી હતી. ત્યાં પણ એકસો આઠના અભાવના કારણે મહિલા સમયસર હોસ્પિટલ પહોંચી ન શકી હતી અને રસ્તામાં જ બાળકને જન્મ આપી દીધો હતો અને જન્મ બાદ માતાનું મોત થઈ ગયું હતું. જો કે ત્યારબાદ સરકાર અને તંત્રની ભારે ટીકા થઈ હતી. ત્યારબાદ હાઈકોર્ટે સુઓ મોટો લઈ સરકારનો ઉધડો લીધો હતો અને કહ્યું હતું કે આ ઘટનાથી અમારા માથા શરમથી ઝૂકી ગયા છે. ત્યારબાદ હાઈકોર્ટે પંદર દિવસમાં રોડ બનાવવાનો સરકારને આદેશ આપ્યો હતો. જો કે એ ઘટના પછી બીજી પણ એવી જ એક ઘટના બની હતી.
આ જે ઘટના ઘટી છે તે ગામ એટલે કે જે ચાપટ ગામ છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીકનું જ ગામ જણાવવામાં આવી રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે કેવડિયાનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસનો જે વિસ્તાર છે એનો વિકાસ કરવામાં નથી આવી રહ્યો. ગુજરાત હાઈકોર્ટના જજે જ્યારે તુડખેનારની ઘટના બની હતી તો તે સમયે કહ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ ખૂબ વિકાસ કરવામાં આવ્યો છે, પરંતુ તેની નજીકના જે આદિવાસી ગામો છે તો એ ગામોમાં રસ્તાઓ અને પ્રાથમિક સુવિધાઓ પણ નથી. આ ઘટના દર્શાવે છે કે આદિવાસી વિસ્તારમાં સરકારના વિકાસના જે દાવાઓ છે એ દાવાઓ કેટલા સાચા છે. આદિવાસીઓ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અલગ બજેટ ફાળવવામાં આવે છે, તેમ છતાં પણ જે આદિવાસી વિસ્તારો છે એ વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. આદિવાસી વિસ્તારોમાં સારી આરોગ્ય વ્યવસ્થા નથી, સારી શિક્ષણ વ્યવસ્થા નથી, અવર જવર માટેના રસ્તાઓ કે નદી નાળા ઉપરના જે પુલકાઓ છે તે પુલકાઓ પણ નથી અને સરકાર વિકાસના મોટા મોટા દાવાઓ કરી રહી છે. સરકાર આદિવાસી વિસ્તારમાં એરપોર્ટ લાવવાની વાત કરી રહી છે, હાઈવે બનાવવાની વાત કરી રહી છે, ગુડ્સ ટ્રેન લાવવાની વાત કરી રહી છે, પાર તાપી નર્મદા લિંક યોજના જેવા જે મોટા ડેમ છે એ મોટા ડેમ બનાવવાની જે વાતો છે તે વાતો કરી રહી છે, પરંતુ આદિવાસીઓને પોતાના વિકાસ માટે જે પ્રાથમિક સુવિધાઓની જરૂર છે, જેમ કે આરોગ્ય વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, સિંચાઈ વ્યવસ્થા, આ જે તમામ વસ્તુઓ છે એ વસ્તુઓ નથી આપી રહી અને આદિવાસીઓ જેનો વિરોધ કરી રહ્યા છે તેવા મોટા મોટા પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં સરકાર લાવી રહી છે. હાલમાં દાહોદ જિલ્લામાં સરકારે ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવાની જાહેરાત કરી છે અને એના માટે અધિકારીઓ દ્વારા સર્વેની કામગીરી પણ કરવામાં આવી રહી છે. જો કે ત્યાંના જે આદિવાસી ખેડૂતો છે એ ખેડૂતો સતત આ એરપોર્ટ પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે નેતાને એરપોર્ટની જરૂર હોય તે પોતાની જમીનમાં એરપોર્ટ બનાવે, પરંતુ અમે મરી જઈશું પણ અમારી જમીન નહીં આપીશું. આદિવાસી વિસ્તારના અંતરિયાળ ગામોમાં જઈને જોવામાં આવે તો હજુ પણ ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા નથી, શિક્ષણની વ્યવસ્થા નથી, પાકા રસ્તાઓની સુવિધા નથી અને સરકાર આદિવાસી વિસ્તારમાં એરપોર્ટ બનાવવાની વાત કરે છે. ખરેખર સરકારે એરપોર્ટ બનાવવાની જરૂર નથી, કારણ કે આદિવાસીઓએ ક્યાંય વિદેશમાં ફરવા નથી જવાનું, પરંતુ આદિવાસીઓ પોતાનો વિકાસ કરી શકે એના માટે એમને સૌપ્રથમ પ્રાથમિક સુવિધાઓની જરૂર છે. જો કે સરકારે પહેલા આ જે પ્રાથમિક સુવિધાઓ છે એ પ્રાથમિક સુવિધાઓ આપવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ અને ત્યારબાદ આદિવાસીઓના વિકાસની મોટી મોટી વાતો કરવી જોઈએ. બંધારણની વાત કરવામાં આવે તો બંધારણમાં અનુસૂચિ પાંચની જોગવાઈ પણ એના માટે જ કરવામાં આવી છે કે આદિવાસીઓનો વિકાસ કેવો કરવો છે, કેવી રીતે કરવો છે આદિવાસીઓને પૂછવામાં આવે. પરંતુ આદિવાસીઓનું દુર્ભાગ્ય છે કે આજ દિન સુધી આદિવાસીઓને કેવો વિકાસ જોઈએ છે એ પૂછવામાં નથી આવ્યું અને આ વિકાસનું જે મોડલ છે એ મોડલ આદિવાસીઓ પર જબરદસ્તી થોપી દેવામાં આવ્યું છે અને એના કારણે આદિવાસીઓ પોતાની જમીન ગુમાવી રહ્યા છે અને વિસ્થાપિત થવા માટે મજબૂર બન્યા છે.
નર્મદા જિલ્લાના ચાપટ ગામની જે ઘટના છે એ કોઈ પહેલી ઘટના નથી. આના પહેલા પણ આવી ઘણી ઘટનાઓ સામે આવી છે કે જેમાં રસ્તાના અભાવના કારણે સમયસર આરોગ્ય સુવિધા નથી મળી અને એના કારણે મૃત્યુ પણ થયા છે. અને આવી કોઈ ઘટના ફક્ત નર્મદા જિલ્લાની જ નથી, પરંતુ સમગ્ર આદિવાસી વિસ્તારના જે અંતરિયાળ ગામો છે તો એ તમામ અંતરિયાળ ગામોની પરિસ્થિતિ આ પ્રકારની જ છે. ખરેખર આદિવાસીઓ માટે જે બજેટ આવે છે તો એ બજેટનો ઉપયોગ આદિવાસીઓને જે પ્રાથમિક સુવિધા મળી રહે એના માટે કરવો જોઈએ, એમનો વિકાસ થાય એના માટે થવો જોઈએ. પરંતુ વાસ્તવિકતા એ છે કે એ બજેટનો ઉપયોગ આદિવાસીઓના વિકાસ કરતા જે ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચારનો ભોગ વધુ બની જાય છે. આ બાબતે આદિવાસી સમાજમાંથી જે ચૂંટાયેલા નેતાઓ છે એમની પોતાની સમાજ પ્રત્યે જવાબદારી વિશેષ હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરપંચથી લઈને સાંસદ સુધી તમામ પોતાની જે જવાબદારી છે, જે ફરજ છે એ નિભાવવામાં નિષ્ફળ રહે છે અને એના કારણે આવી અનેકો ઘટનાઓ આદિવાસી વિસ્તારોમાં બનતી રહે છે. સોશિયલ મીડિયામાં અવારનવાર આવી ઘણી ઘટનાઓ જોવા મળતી હોય છે. એટલે સરકારને જો અધિકારીઓ તરફથી કે પછી જે ચૂંટાયેલા નેતાઓ છે એમના તરફથી જો આદિવાસી વિસ્તારની પરિસ્થિતિ કેવી છે એ અંગે રિપોર્ટ ન મળતો હોય તો સરકારે ખરેખર સોશિયલ મીડિયાનો સહારો લેવો જોઈએ અને જ્યાં જ્યાં આવી ઘટનાઓ બને છે ત્યાં તરત એક્શન લેવી જોઈએ અને એ જે વિસ્તાર છે એ વિસ્તારના વિકાસ માટે તત્પરતાથી કામ કરવું જોઈએ. ધૂળખેડાની જ્યારે ઘટના સામે આવી હતી, જેમાં મહિલા મૃત્યુ પામી હતી, તે ઘટના બાદ હાઈકોર્ટે સરકારને રસ્તો બનાવવા માટે હુકમ કરવો પડ્યો. એટલે એના પરથી આપણે એ પણ સ્પષ્ટ રીતે કહી શકીએ કે સરકાર પણ આદિવાસીઓનો વિકાસ કરવામાં નિષ્ફળ નીવડી છે, કાં તો પછી બે જવાબદાર છે. હવે આ ઘટના સામે આવી છે તો આવનાર સમયમાં જોવાનું રહેશે કે સરકાર શું પગલાં ભરશે. વિડીયો શેર જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.